વડોદરા રેન્જ આઇ.જી.પી સંદીપ સિંહ દ્વારા લોકસભા સામાન્ય ચૂંટણી 2024 પ્રક્રિયા દરમિયાન 10 વર્ષથી વધુ સમયથી નાસતા ફરતા આરોપીઓને પકડવાની ઉત્કૃષ્ટ સરાહનીય કામગીરી કરતા પોલીસ કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. તાજેતરમાં યોજાયેલ લોકસભા સામાન્ય ચૂંટણી 2024 ન્યાયિક અને મુક્ત વાતાવરણમાં યોજાય, કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સામાન્ય બની રહે અને આ ચૂંટણીની પ્રક્રિયાને વિપરીત અસરો ન પહોંચે તે માટે વિવિધ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા અસરકારક કામગીરી કરવાના સૂચના કરવામાં આવી હોય, જે લગત છેલ્લા 10 વર્ષથી વધુ સમયથી નાસતા ફરતા આરોપીઓ પૈકી મધ્યપ્રદેશ રાજ્યના ત્રણ, ઉત્તર પ્રદેશ રાજ્યના ત્રણ, મહારાષ્ટ્રના બે, હરિયાણાના એક, સુરતનો એક અને છોટાઉદેપુર એકના મળી કુલ 11 આરોપીઓને પકડી પાડવાની ઉત્કૃષ્ટ પ્રશંસનીય કામગીરી કરનાર વડોદરા રેન્જ ભરૂચ જિલ્લાના નવ અને વડોદરા ગ્રામ્ય જિલ્લાના એક પોલીસ કર્મચારી મળી કુલ 10 પોલીસ કર્મચારીઓની કામગીરીને વડોદરા રેન્જ આઇ.જી.પી સંદીપસિંહ નાઓએ બિરદાવી ભવિષ્યમાં તેઓ વધુ સારી કામગીરી કરતા રહે અને પોલીસ બેડામાં પ્રેરણાત્મક ભાવના પ્રસરે તે હેતુથી પ્રશંસાપત્ર એનાયત કરી સન્માનિત કર્યા હતા.